હેલો મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. RG Kar medical college હોસ્પિટલમાં ટ્રેઇની ડોક્ટર પર રેપ અને હત્યાના મામલામાં ખળભળાટ મચી ગયો છે. પરંતુ આ કોલેજમાં આ પ્રથમ મૃત્યુ નથી. આ પહેલાં પણ કોલેજમાં આવી અનેક દુઃખદ ઘટનાઓ બની હતી અને હોસ્પિટલ મેનેજમેન્ટે તેમને આત્મહત્યા જાહેર કરી કોલ્ડ સ્ટોરેજમાં રાખ્યા હતા. પોલીસ તપાસ દરમિયાન પણ મોતનું રહસ્ય બહાર આવી શક્યું નથી. તો જી હા મિત્રો, હાલ મોટા અને દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. કોલકાતાની RG Kar medical college અને હોસ્પિટલમાં અનુસ્નાતક તાલીમાર્થી ડોક્ટર પર કથિત રેપ અને હત્યાના વિરોધમાં દેશવ્યાપી વિરોધ થઈ રહ્યો છે. દેશભરના ડોક્ટરો અને સેલિબ્રિટીઓ રેપ અને હત્યા સામે અવાજ ઉઠાવી રહ્યા છે. કોલકાતા પોલીસે આ ઘટનામાં આરોપી તરીકે સંજય રોય નામના નાગરિક સ્વયંસેવકની ધરપકડ કરી છે. તો જ્યાં મિત્રો, હાલ મોટા અને દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. જો કે મૃતકના સંબંધીઓ સહિત ઘણા લોકો માને છે કે આની પાછળ કોઈ અન્ય ષડયંત્ર છે. પ્રશાસન તેમને છુપાવવાનો પ્રયાસ કરી રહ્યું હોવાના આક્ષેપો પણ થઈ રહ્યા છે. કલકત્તા હાઈકોર્ટના આદેશ બાદ હવે સીબીઆઈએ રેપ મર્ડરની કેસની તપાસ હાથ ધરી છે. તો જ્યાં હા મિત્રો, હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. જો કે RG Kar medical કોલેજમાં આ પ્રકારનું રહસ્યમય મોત પહેલીવાર નથી થયું. આ પહેલાં પણ મેડિકલમાં આવી અનેક ઘટનાઓ બની ચૂકી છે. ક્યારેક વિદ્યાર્થીઓ, ક્યારેક પ્રોફેસર, ક્યારેક હાઉસ સ્ટાફના રહસ્યમય સંજોગોમાં મોત થયા છે. હોસ્પિટલમાં અશ્લીલતાનો ધંધો ચાલતો હોવાનો આક્ષેપ થયો છે. ક્યારેક ડ્રગ્સ રેકેટ તો ક્યારેક અશ્લીલ હરકતો જેવા ગંભીર આક્ષેપો થયા છે. હવે તાલીમાર્થી વિદ્યાર્થીના મોત બાદ RG Kar hospital ફરી તપાસના દરારમાં છે. તો જે હા મિત્રો, આના વિશે તમારું શું કહેવું છે અમારી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. તો વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.